જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. અમે જઈ રહ્યા છીએ આજે દ્વારકા. તો અમારે બસ આવવાની બસ તૈયારી જ છે.
બસ ને લક્ઝરી.
શું કહેવું?
હા, વિષ્ણુભાઈ સાચું ખોટું બોલે, બસ નહીં લક્ઝરી.
હા, લક્ઝરી લજ આ લક્ઝરી લક્ઝરી જે કોઈ આ બાજુ અમારે સરદારભાઈને આવવાનું નહીં એટલે બહુ આમ મોઢું ચેવું કરીને ઊભા છે. જુઓ ખાલી ઓલી બાજુ છે. શું કહો અરવિંદભાઈ, તમારે કોઈ કહેવું છે?
બસ અમારે બસ આઈડિયા છે, મોજ કરો બસ. દ્વારકાધીશના દર્શન કરીને પાછા આવશો, આગળ કોઈક વિચારશે.
તો જય માતાજી, મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો આપણે બસ આવી ગઈ છે અને હવે જવાનું છે આપણે દ્વારકા. તો બસમાં ચડી ગયા અને લઈ લીધી સીટને. આ બાજુ અમારા અરવિંદભાઈ બેઠા છે. તો ભાઈ આપણે તો ટોટિયા લોબા કરીને સૂઈ ગયા છે, પણ ઓલી બાજુ અમારે અરવિંદભાઈ બેઠા છે શાંતિથી.
मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा बाबा।
તો અમે ત્રણ જણા આરામથી ડબ્બામાં બેઠા હતા, તો એ જગ્યા વધી હતી ઇઠોતેર બાય ઇઠોતેર. તો અમારા માછે આવી ગયા છે હોય કાઢી લેવા.
સેન શેક ને.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
તો ભાઈ રાતના વાગ્યા છે બે ને અરવિંદભાઈ કે લાગી છે ભૂખ, ઊંઘ તો કોઈ આવે એમ હતી નહીં, એટલે બેસી ગયા સિંગને સણા ઝાપટવા. તો ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો છે ને આપણે ઊભા રહ્યા છે સારું લોકેશન જોઈને ચા નાસ્તો કરવા માટે.
તો ગાઈઝીસ ગાઈઝીસ કપ આવી ગયા છે, ચા નથી આવ્યો.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ચા નાસ્તાનો પ્રોગ્રામ પતાવી નાખ્યો અને બેસી ગયા બસમાં, નીકળી ગયા હવે દ્વારકા બાજુ. દ્વારકા આવો ને તમને પવનચક્કી જોવા મળે એટલે સમજી જવાનું કે દ્વારકા તમારાથી હવે ઘણું શેટું નથી.
પવન ચક્કી નો એક ઓટો ફરે તો લાઈટ કેટલી ઉત્પન્ન કરે, કોમેન્ટ કર દો પાછા.
તો કોમેન્ટમાં આવશે રેડી. દ્વારકા પહોંચી ગયા, નાહી ધોઈને થઈ ગયા ટકાટક ને હવે નીકળી ગયા છે આપણે દર્શન કરવા. ભાઈ હું દ્વારકા પહોંચી ગયો.
હારું બટી.
તો દ્વારકાધીશને દર્શન કરી નાખે ને આવી ગયા છે હવે ગોમતી ઘાટે ને જુઓ ગોમતી ઘાટનો નજારો.
चलने वाले चलते रहेंगे, लेकिन हम तो ऐसे चश्मा पहनते रहेंगे।
બાબા ટિલ્લુ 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 નામ હે ઇસકા.
मैं बाबा टिल्लू टिल्लू।
और पचास रुपया कट ओवर एक्टिंग के वजह।
તો અરવિંદભાઈ કોક કોણ?
આ બસ આ પેલા ઓડિયમ હતા, હવે રામ સેતુ બનાવ્યો છે એટલે બસ હવે બેટ દ્વારકા દર્શન કરવા ધરા છે.
હા તો મિત્રો, દ્વારકા, ગોમતી ઘાટ, બેટ દ્વારકા, ભડકેશ્વર મહાદેવ મંદિર, ગોપી તળાવ આવી ઘણી જગ્યાએ ફરીને હવે નીકળી ગયા છીએ અમે ઘરે. હા તો મિત્રો, vlog સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. ये हमारा અમરોધી છે કે નહીં?